ખોરાકને ગરમ અને તાજો રાખવા માટે એલ્યુમિનિયમ ફોઇલ પેપર રાખવામાં આવે છે, પરંતુ આ એલ્યુમિનિયમ ફોઇલના કારણે ઘણું બધું નુકસાન થાય છે. જોઈએ વિશેષ અહેવાલ. આજકાલ રેસ્ટોરન્ટ અને ઓનલાઈન ફૂડ ડિલિવરીનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. આજના ઝડપી યુગમાં ખોરાક તમારી પાસે વીસ મિનિટમાં પહોંચી જાય છે અને ખોરાક ગરમ રહે તેનું રેસ્ટોરન્ટવાળા ખાસ કરીને ધ્યાન રાખતા હોય છે અને ખોરાકને એલ્યુમિનિયમ ફોઇલ પેપરમાં પેકિંગ કરીને આપતા હોય છે. પરંતુ આ વધતા જતા એલ્યુમિનિયમ ફોઇલ પેપરના ઘણા બધા ગેરફાયદા અને નુકસાન પણ છે. સાથે સાથે આ એલ્યુમિનિયમ ફોઇલ પેપરના કારણે જીવલેણ રોગ પણ થવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે શહેરના જાણીતા ડોક્ટર પાસેથી જાણીએ તેઓ શું કહી રહ્યા છે. મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છીએ કે જે ફૂડ છે એ ફૂડને એલ્યુમિનિયમ ફોઇલમાં પેક કરવામાં આવતો હોય છે. એનું કારણ છે કે એલ્યુમિનિયમ ફોઇલ જે છે તો એમાં ફૂડ પેક કરવાને કારણે એ ગરમ રહેતું હોય છે અને ફ્રેશ પણ રહેતું હોય છે. તો ક્યાંક ને ક્યાંક રેસ્ટોરન્ટવાળા જે છે કે પછી ફૂડવાળા કોઈ પણ વ્યક્તિઓ જે છે એ ફૂડ પેક કરીને ગ્રાહકને આપતા હોય છે એલ્યુમિનિયમ ફોઇલમાં. હવે આ એલ્યુમિનિયમ ફોઇલ જે છે તો એના ફાયદાઓ તો ઘણા બધા છે કે ભાઈ ફૂડ ગરમ રહે છે, લાંબો ટાઈમ સુધી ફ્રેશ રહે છે. આપણે ક્યાંક ને ક્યાંક બાળકોને પણ સ્કૂલમાં લંચ બોક્સ પેક કરીને આપતા હોઈએ છીએ એલ્યુમિનિયમ ફોઇલની અંદર, કે પછી આપણા ઘરેથી કોઈ ટિફિન પણ આપણે મોકલાવતા હોઈએ કે ટિફિન કોઈ લઈ જતા હોય ઘરના વ્યક્તિ, તો રોટલી પણ આપણે એલ્યુમિનિયમ ફોઇલમાં પેક કરીને આપતા હોઈએ છીએ. ક્યાંક ને ક્યાંક એલ્યુમિનિયમ ફોઇલ જે છે તો એ એની અંદર જે ફૂડ રહે છે એની અંદર રહેલું ફૂડ જે છે તો એમાં એલ્યુમિનિયમનું જે પ્રમાણ જે છે એ એબ્ઝોર્વ થવાને કારણે ક્યાંક ને ક્યાંક મનુષ્યને, માનવીઓને, લોકોને એટલે કે આપણને નુકસાન થઈ રહ્યું છે. મિત્રો, આપણી સાથે એક ડૉક્ટર આજે છે અને એ ડૉક્ટર આપણને સમજાવશે કે આ એલ્યુમિનિયમ ફોઇલ જે છે એના કારણે આપણને કેટલું નુકસાન થતું હોય છે. મીરાબેન, આપનો પરિચય આપશો?
હાજી, મારું નામ ડૉક્ટર મીરા સાપરિયા છે અને હું એમડી આયુર્વેદ છું.
મીરાબેન, જે પ્રમાણે આપણે જોયું કે એલ્યુમિનિયમ ફોઇલની અંદર ફૂડ પેક કરવાથી ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે, તો એ વિશે શું કહેશો?
એકચ્યુઅલી એલ્યુમિનિયમ એક એવી ધાતુ છે કે ઇટસેલ્ફ એ ખુદ નુકસાનકારક છે. તો ફોઇલ પેપર એનું એક વર્ઝન છે જે ઓગણીસો ઓગણીસમી સદીમાં આવેલું છે, અસ્તિત્વમાં આવેલું છે ફોઇલ પેપર તરીકે. તો એ એક એવી પતલી સીટ હોય છે કે જેની અંદર તમે ફૂડ રાખો છો તો એમાં મોઇશ્ચરાઇઝર વધારે સમય સુધી રહે છે, એટલે એ જેવું છે એવું રહી શકે છે. તો એનો ઉપયોગ શરૂઆતમાં લાઈફ સેવર તરીકે, પછી જે કેન્ડી બાર આવે એને રેપ કરવા માટે, પછી ગમ બનાવતા હતા અમુક ફેક્ટરી, તો એને રેપ કરવા માટે એ શરૂઆતમાં એનો ઉપયોગ થતો હતો. પછી ધીમે ધીમે એમના બીજા ફાયદા જોયા આ રીતે કે મોઇશ્ચર એમાં સારું રહે છે, પેલું શું કહીએ કે વસ્તુ બળતી નથી. કુકિંગમાં એલ્યુમિનિયમના વાસણમાં તમે કૂક કરો તો બળતી નથી, તો એ રીતે ફોઇલ પેપરનો પણ ઉપયોગ કરીએ તો એ વસ્તુ એમાં ચોંટતી નથી, તો એ બનાવવાનું ઇઝી થઈ જાય છે. તો એ રીતે એ કુકિંગમાં આવ્યું. તો આપણા દેશમાં તો અંગ્રેજો આવ્યા ત્યારથી આવ્યું, પણ અમેરિકા છે, સ્વિટ્ઝરલેન્ડ છે, એ દેશોમાં આનો પ્લાન્ટ બી નખાઈ ગયા અને એનું કામ પણ શરૂ થઈ ગયું હતું ફોઇલ પેપર ડિસ્ટ્રીબ્યુટ કરવાનું. તો ત્યાંના દેશોમાં આ વસ્તુને એ ફિશ કે એ લોકો નોનવેજ ખાય છે તો ફિશને બેક કરવી હોય એમાં વાપરતા હતા. પછી વેજીટેબલને રોસ્ટ કરવા હોય કે સ્ટીમ કરવા હોય તો એમાં પણ આનો ઉપયોગ કરતા હતા. ઇવન ઓવનમાં પણ ઘણી આઇટમમાં પણ એ ફોઇલ પેપરનો ઉપયોગ કરતા હતા. તો ધીમે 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 આ વસ્તુ પ્રચલનમાં આવી અને લોકો એનો ઉપયોગમાં ઉપયોગમાં લેવા માંડ્યા. પણ થોડા સમય તમે સમજો કે વીસ વીસેક વર્ષની અંદર એનો વધારે પડતો ઉપયોગ થયેલો છે ફોઇલ પેપરનો. અને અત્યારની સિચ્યુએશન તો એવી છે કે લોકો બાળકોને, તમે જેમ કીધું એમ, બાળકોને પણ સ્કૂલે મોકલે તો લંચ બોક્સમાં પણ એ બધું ફોઇલ કરીને મોકલે છે. એ જ રીતે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ તો શાક છે એમાં પીરસાય છે. મેં મારી આંખે જોયેલું છે કે ગરમા ગરમ શાક એ ફોઇલ પેપરમાં પીરસાય છે. એટલે એક સ્ટેટસ સિમ્બોલ પણ બની ગયો છે. પણ આપણે એ બાબતથી અજાણ છીએ કે એનાથી નુકસાન શું થાય છે. પહેલું નુકસાન તો એ કે જ્યારે અલ્ઝાઇમર રોગની શરૂઆત થઈ, જ્યારે એ ડાયગ્નોઝ થયો, પછી એ લોકોએ એનું એક કારણ આ એલ્યુમિનિયમ ફોઇલ પેપર અને એલ્યુમિનિયમને ગણાવેલું છે કે જે બ્રેન સેલ છે એને ડેમેજ કરે છે, જેના કારણે અલ્ઝાઇમર રોગ થાય છે. અને એ બ્રેન સેલ ડેમેજ કરવાનું એક કારણ એલ્યુમિનિયમ છે. એ જ રીતે હાડકાના રોગો કે હાડકાં પોલા પડી જવા, કેલ્શિયમ ડેફિશિયન્સી અત્યારે નાના બાળકોમાં પણ એ બહુ જ જોવા મળે છે. અને લોકો મિડલ એજમાં આવે તો એમને કેલ્શિયમની દવાઓ લેવી જ પડે છે. ઇવન પ્રેગ્નન્સીમાં પણ એના વગર કામ નથી થતું. તો એ વસ્તુ પણ આપણે નોટ કરી શકીએ છીએ કે એ કેલ્શિયમ ડેફિશિયન્સીમાં પણ એનો રોલ છે કે જે હ્યુમન સેલ છે એનો ગ્રોથ અટકાવી દે છે. તો આ રીતે એ આપણા શરીરને નુકસાન કરે છે. ઇવન કિડનીને પણ એટલી બધી નુકસાન કરે છે કે એમના જે કિડની ફેલિયરને પણ એ એનો રેશિયો પણ વધ્યો છે. તો ક્યાંક ને ક્યાંક આ ધાતુ શરીરની અંદર વધારે પ્રમાણમાં જઈ રહી છે એવું રિસર્ચ પણ થયેલું છે કે ડબલ્યુએચઓએ એમની એક નોર્મલ લિમિટ આપેલી છે કે forty M G per K G body weight પ્રમાણે એનો આખો રેશિયો છે કે એટલું તમારા બોડીમાં એલ્યુમિનિયમ જતું હોય તો એ નોર્મલ છે. તો ત્યાં સુધી કોઈ ડિસીઝ થવાના કે તમારા શરીરને નુકસાન કરવાનું કોઈ પેલો રહેતું નથી. પણ એનાથી વધારે જ્યારે એ ઇન્ટેક થાય છે તો એ રોગો ઉત્પન્ન કરે છે અને અત્યારે એનું પ્રમાણ ટેન ટાઈમ્સ હાઈ છે બોડીમાં. તો આ એક વસ્તુ છે કે એલ્યુમિનિયમ આપણા શરીરમાં કોઈને કોઈ રીતે વધારે જઈ રહી છે, તો એનું એક કારણ ફોઇલ પેપર અને એલ્યુમિનિયમના વાસણ, આ બે વસ્તુનો વપરાશ વધ્યો છે. નોનસ્ટિક છે એ બી એલ્યુમિનિયમનો જ એક પ્રકાર છે કે એમાંથી જ બનેલું છે. તો તમે કોઈ બી ઘરમાં જશો તો આ ત્રણ વસ્તુ તમને મળશે જ. અને સૌથી વધારે એલ્યુમિનિયમ ફોઇલ પેપર ઉપર એટલા માટે હું ભાર દઉં છું કે એનો ઉપયોગ આપણે જાણતા નથી અને કરીએ છીએ. એસિડિક વસ્તુ છે જેવી કે ટમેટાં છે, લીંબુ છે, એ ડાયરેક્ટ એ એલ્યુમિનિયમ સાથે રિએક્શન કરે છે અને એની ટોક્સિસિટી એ જે કંઈ ફૂડ તમે મૂકો છો એની અંદર આવી જાય છે. અમુક ટેમ્પરેચરથી ઉપર તમે એલ્યુમિનિયમને એ ફોઇલ પેપરને તમે ગરમ કરશો તો એ એની ટોક્સિસિટી એ જે ફૂડ અંદર બને છે એની અંદર આવી જાય છે. એટલે આ વસ્તુને આપણે ધ્યાન નથી આપતા, જેને કારણે આટલા રોગો વધી રહ્યા છે. એમાંનું એક કારણ ફોઇલ પેપર છે.
આના માટેની તકેદારી શું રાખવી?
એકચ્યુઅલી એલ્યુમિનિયમની જરૂર જ નથી. આપણે તો શું છે કે પહેલાંના જમાનામાં જુઓ કે આપણા દાદીને એ લોકો માટીના વાસણ વાપરતા, પિત્તળના વાસણ વાપરતા, સ્ટીલ એના પછી આવ્યું અને એલ્યુમિનિયમ લાસ્ટ એના પછી આવ્યું. તો એલ્યુમિનિયમની એકચ્યુઅલી જરૂરિયાત જ નથી. તમારે કંઈ વસ્તુને રેપ કરવી છે તો તમે રોટલી છે તો તમે સુતરાઉ કાપડ લઈ શકો છો, કોટનનું કાપડ લઈ શકો છો. એ જ રીતે તમારે જમવાનું બીજી કંઈ પેક કરવું છે તો એના માટે તમે સ્ટીલના વાસણનો ઉપયોગ કરી શકો છો. જોવા જાવ તો એની કોઈ કોઈ જ જરૂર નથી. અને બીજી રીતે તમારે રેપ કરવું છે તો તમે કેળના પાન વાપરી શકો છો એના માટે, કે કેળાના પત્તા બેસ્ટ છે એના માટે, અને એની જે ગુણ છે એ પણ જમવામાં આવે છે તો તમને બેનિફિટ કરશે. એ જ રીતે કોબીજના પત્તા છે, આપણે સિઝલરને એવું લઈએ છીએ તો એ કોબીજના પત્તામાં એ ડેકોરેટ કરીને આપે છે, પણ જ્યાં તમને જરૂર પડે રેપ કરવા માટે તો તમે કોબીજના પત્તા પણ લઈ શકો છો. તો આ રીતે ઓલ્ટરનેટિવ છે કે તમે કાપડનો ઉપયોગ કરો, કેળના પત્તાનો ઉપયોગ કરો, કોબીજનો ઉપયોગ કરો, તો એ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો.
આ માટે તમે કોઈ અવેરનેસ અવેરનેસ માટે કોઈ પ્રોગ્રામ કરો છો ખરા?
હા, હું સ્કૂલોમાં જઈ અને મળું છું ત્યાં પ્રિન્સિપાલને અને એમને અવેર કરું છું કે તમારે બાળકો આ રીતે કોઈ ટિફિનમાં લાવતા હોય તો તમે એમને અવેર કરો. એના માટે સેમિનારનું પણ અમે આયોજન કરી રહ્યા છીએ કે હવે અત્યારે સીબીએસઈની બોર્ડની એક્ઝામ હતી તો હવે જ નેક્સ્ટ સ્કૂલ ખુલશે ત્યારે અમે સ્કૂલોમાં જઈને સેમિનાર કરશું, લોકોને અવેર કરશું, કારણ કે એ લોકોની પીટીએમને એ બધું થતું હોય તો પેરેન્ટ્સને ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ શકે છે અને એ લોકો સુધી આ બધી માહિતી પહોંચાડી શકાય છે.
આપકા નામ?
विनीता गुलछा।
विनीता जी, जैसे इन्होंने बताया, जैसे मीरा जी ने बताया, डॉक्टर मीरा कह रहे हैं कि एल्यूमिनियम फॉइल जो है तो वो काफ़ी नुकसान कर रहा है लोगों को, तो आप कैसे अवेयर करते हो बच्चों को?
हम बच्चों से ज़्यादा पेरेंट्स को अवेयर करते हैं इसके बारे में कि उनके जैसे टिफ़िन बॉक्सेस में जो रोटी है, इवन पेरेंट्स पोहा तक तक फॉइल में रैप करके भेजते हैं, तो हम उन्हें मना करते हैं कि आप फॉइल में ना रैप करें। इवन हम प्लास्टिक टिफ़िन बॉक्सेस के लिए भी पेरेंट्स को मना करते हैं, तो फॉइल की जगह पे वो कुछ और अल्टरनेट जैसे मसलिन, मलमल का कपड़ा होता है, वो सब चीज़ें या कुछ और वैसी कुछ चीज़ें जिससे कि बच्चों को नुकसान नहीं होवे, एटलीस्ट अगर कुछ फ़ायदा नहीं है तो नुकसान तो नहीं होवे, ऐसी चीज़ें यूज़ करें। ये मैम ने हमें काफ़ी अवेयर किया था इसके बारे में। आ, दो बार मेरी स्कूल पे सेशन हो चुका है मैम का, न्यूट्रिशन वगैरह को लेकर, और तो एल्यूमिनियम फॉइल के लिए भी अभी मैम ने जैसे कैंपेन स्टार्ट किया है, तो हम लोग एक बार और पेरेंट्स के साथ सेशन रखेंगे। नया टर्म अभी स्टार्ट होने वाला है, तो पेरेंट्स के साथ सेशन रखेंगे और उनको फिर से अवेयर करेंगे।
अभी तक आपने कितने अवेयरनेस प्रोग्राम प्रोग्राम कर चुके हो और आगे कैसे करोगे और कितने करने वाले हो?
अभी तक दो हुए हैं स्कूल पर और दोनों मैम के साथ ही हुए हैं, और आगे हर साल करूंगी ताकि हर साल नए बच्चे आते हैं, प्री प्राइमरी स्कूल है तो जितने नए पेरेंट्स जुड़ेंगे उतना अच्छा है। उनको हम बोलते हैं आप अपने फ्रेंड्स को भी लाओ, नेबर्स को भी लाओ, फ्रेंड्स फैमिली मेम्बर्स को भी लाओ, ताकि जितने ज़्यादा लोग इससे अवेयर होंगे हमारी आगे की जनरेशन के लिए उतना अच्छा है।
तो इसका जो असर है वो कितना पॉजिटिव असर हुआ? बच्चे अभी भी फॉइल पेपर में लेके आते हैं?
नहीं, बहुत बहुत कम, आ, कुछ एक बच्चे हैं जो अभी भी लाते हैं, बाकी मैक्सिमम बच्चे अब फॉइल पेपर में नहीं लाते हैं। मलमल के कपड़े में बच्चे रोटी लपेट कर अपनी लेकर आते हैं। टिफ़िन भी बॉक्सेस भी चेंज हो गए हैं, उनके स्टील के टिफ़िन बॉक्सेस आ गए हैं। सो चेंजेस आ रहे हैं, ऐसी बात नहीं है। पेरेंट्स बहुत अवेयर है, आज का पेरेंट बहुत अवेयर भी है, वो चाहता है कि उसके बच्चे को बेस्ट क्वालिटी मिले हर चीज़ में, तो उसके लिए पेरेंट अवेयर है। हाँ हाँ।
મિત્રો, જે પ્રમાણે ડૉક્ટરે વાત કરી, જે પ્રમાણે પ્રિન્સિપલે વાત કરી કે જે એલ્યુમિનિયમ ફોઇલ જે છે એ ખરેખર નુકસાનકારક છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક લોકોએ અવેર થવાની જરૂર છે. તેઓ પોતે પણ અવેરનેસ પ્રોગ્રામ ચલાવી રહ્યા છે, તો આપણે પણ હવે જાગૃત થવાની જરૂર છે. અને આ જે એલ્યુમિનિયમ ફોઇલ જે છે એ એલ્યુમિનિયમ ફોઇલ પેપરની જગ્યાએ એના જે ઓપ્શન ડૉક્ટર જે ડૉક્ટર મીરાબેને જણાવ્યા એ પ્રમાણે ઓપ્શન શોધવાની જરૂર છે અને ખરેખર આ કંઈક નવું કરી રહ્યા છે, તો આપણે પણ એમાં સહભાગી થવાની જરૂર છે. કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે Snehal Barot, S nine news, Surat.